નમસ્કાર, Jambughoda liveમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડા તાલુકાના fulpari ગામેથી વન વિભાગની રેસ્ક્યુ ટીમ દ્વારા દીપડાને પાંજરે પૂરવામાં આવતા ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. મળતી વિગત મુજબ જાંબુઘોડા તાલુકાના fulpari ગામે આજે વહેલી સવારે નાયક ફળિયામાં દીપડાનું સાતથી આઠ માસનો દીપડાનું બચ્ચું માનવ વસ્તીમાં આવી ચડ્યું હતું, જેને fulpari ગામના નરોત્તમભાઈ ગણપતભાઈ બારિયાના ઘરની પાસે બાંધવામાં આવેલા મૂંગા પશુઓમાંથી વીસ દિવસના પાડાના બચ્ચાનો શિકાર કરી ઝાડી ઝાકરમાં સંતાયો હોય તે સમયે ત્યાંથી પસાર થતા વ્યક્તિની નજર પડતા બનાવની જાણ ગામના જાગૃત નાગરિક વિક્રમભાઈ બારિયાને કરતા તેઓ તાત્કાલિક જાંબુઘોડા આરએફઓ એસવી રાઉલજીનો સંપર્ક કરી બનાવ વિશેની જાણ કરતા આરએફઓ રાઉલજી સ્ટાફના અન્ય કર્મચારીઓ ગણેશ સોલંકી, નારુકોટ ફોરેસ્ટ પંકજ પરમાર, પાર્થ પરમાર, સુંદરભાઈ બારિયાનાઓને સાથે રાખી fulpari ગામે જઈ તપાસ કરતા સાતથી આઠ માસનો દીપડો હોવાનું જણાતા તાત્કાલિક તેને પાંજરે પૂરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી હતી અને જે ખેતરમાં દીપડો સંતાયો હતો તેને થોડેક દૂર પાંજરું મૂકવામાં આવતા દીપડાનું બચ્ચું નાનું હોય જે તુરંત જ પાંજરામાં આવી જતા વિસ્તારના લોકોએ હાશકારો અનુભવ્યો હતો અને પાંજરે પુરાયેલા દીપડાના બચ્ચાને જોવા માટે લોકોના ટોળા ભેગા થયા હતા. Jambughoda live, Ramzan Diwan.